આ સણિયો જો, પછી આ માળા, બુટી, કમરબંધ અને તોડા એવું બધું છે જો. આ બાજુબંધ અને તોડા જો, આ કેવી રીતના પહેરવા જો, અહીંયા ચિત્રો દોરેલા છે આમ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, મજામાં? All okay, done? Yes yes, done done. ચલો તો આજ રવિવારની રજા છે અને રાજ મને બહાર લઈને જાય છે. ક્યાં લઈ જાય છે એ કંઈ આઈડિયા નથી, પણ એ કાંઈક નામ કહેતા હતા મને, ત્યાં એ કે જોવા જવું છે. તો હમણાં આવે ને, રાજ બહાર ગયા છે તો આવે, પૂછી જો. અને તમે હાલો ને કન્ટિન્યુ રહો ને વિડીયોમાં, એટલે ખબર પડી જાય આપણે જાવી જ તે. બસ હવે જવાનું જ છે, રેડી તો થઈ જ ગયા છે. અત્યારે 2:30 3 વાગ્યા છે, 3 વાગી ગયા છે. ચલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હું તો કારની તૈયાર થઈ ગઈ, રાજ જો ને તૈયાર થાય છે. મારે તો વાર ન લાગે તૈયાર થતા, રાજને વાર લાગે કા?
મારે બહુ વાર લાગે.
હા, રાજને વાર લાગે, ધોળા થતા હોય, તૈયાર થતા હોય. એટલે હું તો જલ્દી તૈયાર થઈ ગઈ, મારે ક્યાં વાર લાગી હે. તો જો હજી એનું પૂરું જ નથી થતું. મેં ઘરેથી હજી નીકળ્યા ને તો ગાડી બંધ પડી ગઈ. જો આ ઊભા છે એવી પુલ ઉપર, પુલ ચડ્યા ને તો અમારી ગાડી બંધ થઈ ગઈ. અહીંયા ઊભા જો. તો થોડીક વાર ગાડી બંધ પડી ગઈ, પણ પછી ચાલુ થઈ ગઈ હતી. અને અમે કિલ્લો જોવા આવ્યા છીએ. અને અહીંયા છે ને આવવું હોય ને તો 4 વાગ્યે પહોંચી જવાનું, નકર 4 વાગ્યે પછી ટિકિટ ન મળે એવું હોય ને રાજ? હે, પછી ટિકિટ બંધ થઈ જાય.
ટિકિટ પૂરી બંધ થઈ
અને ટિકિટ જો આવી આપે તમારા હાથમાં આમ પહેરી લેવાની કારસ. તો આપણે કાંઈ નહીં, હાલો અંદર જાવી, પછી અંદર જોવી શું છે જોવાનું. અહીંયા છે ને અમે અંદર આવી ગયા છીએ, પણ અહીંયા કાંઈ સમજાતું નથી. અમને અહીંયા અંદર મોકલ્યા છે, અહીંયા કાંઈક જોવાનું છે એમ કહે છે. અને જો આવું છે બધું મસ્ત જોવાનું છે અહીંયા. જો અહીંયા બધું આ જૂનું છે ને કંઈક જોવાનું છે, અહીંયા અંદર કંઈક જોવાનું છે, પણ અમે વેટિંગમાં બેઠા છીએ. પણ અંદર જાય પછી ખબર પડે. હજી પહેલી વાર આવ્યા એટલે કોઈ આઈડિયા છે નહીં. અંદર છે ને વિડીયો નહોતો ઉતારવા દેતા, એટલે અંદરનું કાંઈ લીધું નથી. પણ ત્યાં છે ને કંઈક આ કિલ્લો કઈ રીતે બન્યો અને પોર્ટુગીઝો કઈ રીતે આવ્યા, જળમાર્ગ સુરતનો કઈ રીતે થયો, એવું બધું હતું એમાં. પણ વિડીયો અલાવ નહોતો. અમારા બેન જો તરસ્યા થઈ ગયા છે, તરસ લાગી અમારા બેનને. અને આમ જુઓ આ એનો નજારો. ફેમિલી જો મસ્ત અહીંયા છે ને અંદર જોઈને આવ્યા છે. અહીંયા શું હતું ખબર? પેલા જે હાલતું હોય ને સિક્કા ને નોટું ને એ બધે હથિયારો, કોઠીઓ, પેલાનું બધું મતલબ જૂનું જે કિલ્લાનું છે ને જૂનું બધી. બોલો ને રાસ્તા સમજાતું નથી હું બોલ.
બધી જૂની વસ્તુ એમ અંગ્રેજ વખતની, પેલા જૂના શાસનની.
જૂનું બધું જોવાનું હતું. પણ અહીંયા મજા કોને આવે જોવાની? જેને સોશિયોલોજીમાં ઇન્ટરેસ્ટ હોય ને એ. મારો તો ફેવરેટ વિષય હતો સોશિયોલોજી. રાજને
જો કઈ સમજાતું નથી હમણાં તો કઈ.
એમ એટલે બધું જોયું એ સમજાણું મને. હાલો કન્ટિન્યુ.
છે બહુ મસ્ત બધું કારાજ જોવાનું સરસ છે. આવું જૂનું જૂનું બધું છે પણ
જૂની છે ને બધી વસ્તુ બહુ મસ્ત મસ્ત છે. આ જૂના લાકડાનું બધું બનાવ્યું, થોડુંક રિનોવેશન કરેલું છે નવું એમ. બાકી અમુક ઘણી ખરી વસ્તુઓ છે ને બધી જૂની જૂની, પણ અહીં જોવા આવવું પડે, વિડીયો ઉતારવાના છે ને અલગથી પૈસા દેવા પડે એમને એમના.
અહીંયા ચાર્જ લાગે.
અહીં સાસ લાગે. તો અહીંથી જો આ થોડુંક બહારનું બધું બતાવ્યું તો જો આવા જૂના આવા તોપ ગોળા છે, તોપ ફોડતા ને અહીંથી મતલબ સુરતનું બહારનું બધું નજારો દેખાય છે, એવું બધું છે. તો જો અહીંથી થોડુંક થોડુંક જોતા જ આવ્યું, બહારનું થોડુંક થોડુંક શૂટ કરતા જાવ.
અહીંયા છે ને આમાં મસ્ત ખુરશીઓ ને એવું હતું. ખુરશીઓ છે ને એ એટલી વજનવાળી હતી ને કે ઉચકે જ નહીં. એક ખુરશી ઉચકો ને એટલે એમાં બહુ વજન હતો, મારથી તો ઊંચી જ ન થઈ એવું હતું અંદર. બહુ મસ્ત હતું જોવાનું. અહીંયા જો કોરટ છે, જો અંદર જો કેવું છે. અહીંયા જો બધી સભા ને મતલબ કે અહીં બેસવાનું ને એવું છે. આમ જો આ બેડ જો, આ જૂનું, આ બધું જૂનું છે. જો જો આવું બધું અહીંયા જો, અહીંયા જો અંદરથી પાણી આવે છે. જો જો પેલા આવો હતો કિલ્લો અને અત્યારે આ નવું આ બન્યું એવું એવું. જો અહીંયા આ આવી રીતનું પેલા હતું તો અત્યારે જો આવું થયું છે. જો આ અંદરનો નજારો છે બધો.
જો આ છે ને લાગે ઓલા બ્રિટિશની, મતલબ કેમ હુવાનું ગાડલું ને એવું હોય એ રીતનું બધું છે, મસ્ત મસ્તીનું. હુવાનું ને એવું હોય છે.
આ નવગ્રહ પેનલ છે. જો આ ભીમ, હનુમાન, હાથી એવા જો બધામાં બોક્સમાં છે ને મસ્ત મસ્ત જોવાના. આ શું છે જો, આ દીપડો, આ સપ્ત માતૃકા. જો એ બહાર નીકળે ને તો મસ્ત તાપી આવી ગઈ. જો આ રવિવારી ભરાઈ છે અને અહીંથી તાપી. જો અહીંયા કપડાં ને એવું છે જો જૂના બધા, જો પેલાના જમાનાના કપડાં ને એવું જો પોશાક બધા. અહીં છે ને લાઇટ બંધ થઈ ગઈ છે એટલે નહીં દેખાય બરાબર. જો જૂની વસ્તુઓ જો મોતીની પોરવેલી જો આવું ભરતા ને આ બધું જૂના એકદમ જૂના જમાનાનું પાંદાન હીંઢોણી એવું બધું છે. જો આ તોરણ છે, આ સણિયો જો, પછી આ માળા, બુટી, કમરબંધ અને તોડા એવું બધું છે. જો આવું આ બાજુબંધ અને તોડા જો આ કેવી રીતના પહેરવા. જો અહીંયા ચિત્રો દોરેલા છે આમ જો. આ જો વીંટી છે, વીંટી હો, આમ જો કવડી મોટી મોટી વીંટીઓ છે. રૂમાલો જો પેલા આવા રૂમાલો ભરતા અને રાખતા અને જો ઘરે જ મતલબ બનાવેલા. આ પારસી બાળકના વસ્ત્ર છે, પારસી બાળકના. આ પારસી શૈલીની ટોપી, આ બટવા જો.
થીગડાનું ભરત. આ જે સાપ કામ બનાવતા ને એના બીબા છે. જો જો અહીંયા ચેસ બોર્ડ છે, કુકરીઓ સાથે હો ચેસ બોર્ડ. જો અહીંયા જો ઓલા દ્વારનું ને એવું બધું હોય ને એવી રીતનું છે. જો
જો આ હોપર કાપવાનું છે બધું. આપણે સાવી છે જૂના જમાનાની, તાળા છે મસ્ત મોટા મોટા તાળા છે બધા. આપણે અત્યારે હોપારી કેવા મશીન કાપીએ એવા મશીન છે આ બધા. આપણે હાથે કરીને કાપીને એવા બધા છે. આવું બધું પૂરવાનું છે ને આખું જો આવું બધું મોટું મોટું બધું અલગ અલગ રૂમો બનાવેલું હોય ને બધું છે ને આ રીતનું એ બધું બતાવેલું હોય, આ બધું લખેલું હોય, એ બધું વાંચવું પડે તો સમજાય આ શું છે, નકર તો કાંઈ સમજાય નહીં. અને આ જો બધું આપણે કેમ ઓલા જૂના જમાનાની ઈંટોનું ને એવું મસ્ત મસ્ત છે ને એ બધી રૂમો પાછા બધા અત્યારે એસી ને એવું બધું ગોઠવેલું છે. આ શું છે એવું 18મી કાર્ય સત્તા એવું કાંઈક છે, એ તમે વાંચજો બધે તો સમજાય. મસ્ત મસ્ત આ તો કૃષ્ણ ભગવાનની એવી મૂર્તિ બધી છે. અહીંથી જો આ બધે દાદરા ને એવું કેવું છે, અહીંથી નીચે તો મને લાગે પરમિશન નહીં હોય. જો ઓલા આપણે દીવા છે, ઓલા આપણે પેલા કરતા ને જે બધા રાજાશાહી વખત બધા બંગલામાં ને એવું હોય ને કિલ્લામાં, જો આ દીવા છે બધા અલગ અલગ, આ પોપટવાળા ને એવા બધા. તો આ બધું લખેલું છે. અત્યારે પાછું શું છે, ટાઈમ થઈ ગયો છે થોડુંક મોડું જવાનું, એમાં એટલે થોડુંક સ્પીડથી થોડુંક બતાવવું પડશે. આ જો આપણું મતલબ બધું છે કાંઈક સંસ્કૃતિ પ્રમાણેનું, મને બહુ આઈડિયા નથી આવતો શું છે એમ. આ પાસે છે બધું ઘણું બધું ઘણું બધું મતલબ જૂની જૂની બધી વસ્તુ છે બધું. ધાર્મિક મુકટ મતલબ જે નળિયા છે એમ. જો કે અત્યારે થોડાક સમય પહેલા આપણી પાસે આવા હતા ડબલ હંસ રાણી, મતલબ આ તો જૂના છે ડબલ હંસ. પછી આ જો ઈંટું આવી હતી ઈંટું, પછી આ પથ્થર છે, પછી આ લાદી છે, અને આ તો કાંઈક હું બેલું લાગે મને, આ બેલું છે. હા, પેલા આવું હતું ને આવું. જો આ તો છે ને બધું કાકું જોરદાર છે. અહીંયા લગભગ જવાની not allowed permission છે. અહીંયા નીચે કાંઈક છે બધું, પણ અહીંયા અમુક વસ્તુની છે ને બધી પરમિશન છે કે ત્યાં તમે ન જઈ શકો.
બસ જો હવે અહીંયાથી બહાર નીકળ્યા છે. ઘણું બધું જોવાનું હતું. વિડીયો પહેલા છે ને હું કે થોડોક ઉતાર્યો નહોતો, પણ બહુ બધું જોવાનું છે. અહીંયા આવીને તો બહુ મજા આવે. અહીંયા જેટલા આવીને એટલે ટાઈમ ઓછો પડે એવું છે બધું. અને હવે જો બહાર નીકળી ગયા છે, બહારનું લોકેશન કંઈક આવું છે. જો આ બહુ મસ્ત કિલ્લો છે, અંદર જોવાનું બહુ સારો સારો તો મજા આવી એમ કા રાસ. હવે જો બહાર નીકળ્યા છે.
પેલા જો ને જૂના જૂના.
હા, બધું જૂનું ઐતિહાસિક બધું જોવાનું છે. બ્રિજ ઊંચો કર્યો, હવે બંધ થઈ ગયું. ત્યાંથી અમે એન્ટર થયા હતા એવો હતો. ફેમિલી જો હવે ટ્રાફિક પસાર કરીને અહીંયા આવી ગયા છે. અહીંયા છે ને ઉમિયા ધામ છે, મસ્ત મંદિર છે, તો જાવી હાલો અંદર દર્શન કરવા. જો મોટું મસ્ત મંદિર છે.
જીલનને જો ઘંટ વગાડવો છે અહીંયા જો. તો મંદિર છે, મજા આવી ગઈ દર્શન કરી લ્યો. જો હાલો ફેમિલી, આવી જાઓ પ્રસાદી લેવા. જો અહીંયા પ્રસાદી છે, ઉમિયા માતાની પ્રસાદી આપે છે. અહીંયા પ્રસાદી હોય, લાડવા, મોહનથાળ એવું બધું હોય, જેને જે મજા આવે એ ખાવાનું. અહીંયા દર્શન થઈ ગયા છે ને હવે ઘરે જવાનું છે.
500 લેવો.
મોહનથાળ લઈ લીધો છે કાજીનો, મોહનથાળ લઈ લીધો, 500 લીધો, 500. હા લ્યો. ચાલો ફેમિલી, ઘરે આવી ગયા છીએ, ઓલરેડી થાકી ગયા છીએ અને વિડીયો પણ લોંગ બહુ બની ગયો છે, તો આપણે કાલ મળશું નવા વિડીયોમાં. જો મારે જમવાનું છે હવે, મોહનથાળ લાવ્યા છે ને તો હું જમી લઉં હવે. બહુ ટ્રાફિક હતી ને તો અંધારું થઈ ગયું પહોંચવામાં. સારું હાલો, કાલ મળશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.